દાદા બની ગયો છે એટલે કાતર કેમ મારે છે તેમ કહીને ધંધુકા તાલુકાના ખસ્તા ગામના યુવાન પર 9 શખ્સોએ હુમલા કરતા પોલીસમાં રાવ મચી છે. ધંધુકાના ખસ્તા ગામે રહેતા યુવાનને આજ ગામે રહેતા શખ્સ દાદા બની ગયો છે એટલે અમારી સામે કાતર કેમ મારે છે તેમ કહી ઝઘડો કરી ગેરકાયદેસર મંડળી રચી હથિયારો સાથે ઘસી આવી યુવાનને લોખંડના પાઇપ અને લાકડાના ધોકા વડે ગંભીર માર મારી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર ધંધુકાના ખસ્તા ગામે રહેતા ગિરિરાજસિંહ દીપસંગભાઈ ચૌહાણે ધંધુકા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે જયદીપસિંહ અગરસંગભાઈ ચાવડા, જશવંતભાઈ અજુભાઈ ચાવડા, નરેન્દ્રસિંહ મહિપતસિંહ ચાવડા, ઇન્દ્રજીત સિંહ પ્રવીણસિંહ ચાવડા, રણજીતસિંહ મહિપતસિંહ ચાવડા, પ્રવીણસિંહ દેવુભાઈ ચાવડા, દીપસંગભાઈ અજુભાઈ ચાવડા, અગરસંગભાઈ દેવુભાઈ ચાવડા, પ્રદ્યુમનસિંહ જસવંતસિંહ ચાવડાએ ગિરિરાજસિંહને તમે દાદા થઈ ગયા છો તે કેમ અમારી સામે કાતર મારે છે તેમ કહી ગેરકાયદેસર મંડળી રચીને પાઇપ લાકડી વડે માર મારી માથાના ભાગે ઈજા કરી લોહીની કૂટ કરી તથા બીજી મૂળ ઈજાઓ કરી ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાની ફરિયાદ નોંધાવી છે. ગિરિરાજસિંહે ધંધુકા પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે 9 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસને હાથ પણ ધરી છે.